નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો રાજ્યમાં ઈ નોટરી સિસ્ટમ લાગુ થશે. ગુજરાત ભારતનું પ્રથમ રાજ્ય બનશે જેમાં ઈ નોટરી સિસ્ટમ લાગુ કરવામાં આવશે, એટલે કે ભાડા કરાર હોય, નોટરી કે પછી દસ્તાવેજ હોય તે ઓનલાઈન થઈ શકશે. તો ગુજરાત સરકારના IT વિભાગ અને નેટબુક્સના ફાઉન્ડર આશિષ જૈન વચ્ચે એમઓયુ થયા છે, જેમાં પંચોતેર કરોડના ખર્ચે ગાંધીનગરમાં ડિજિટલ નોટલાઇઝેશન સિસ્ટમનો વિકાસ થશે. પહેલા ફિઝિકલ કામગીરીમાં દસ્તાવેજોમાં તારીખ બદલવાની કે ખોટું થવાની શક્યતા હતી, જે હવેથી ઓનલાઈન થયા બાદ નહિવત થઈ જશે. બીજા સૌથી મોટા સમાચાર, દેશના ઘણા રાજ્યોમાં અત્યંત ઠંડી પડી રહી છે. તે દરમિયાન હવામાન વિભાગે કહ્યું કે આજે યુપી અને એમપીમાં વરસાદ પડી શકે છે, જ્યારે કર્ણાટક, કેરળ, તમિલનાડુમાં આગામી ચાર દિવસ સુધી વરસાદની સંભાવનાઓ છે. ત્યારે જમ્મુ કાશ્મીર, પંજાબ, ચંદીગઢ, હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, કર્ણાટક, કેરળ, તમિલનાડુ, ઓરિસ્સા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, બિહાર, ઉત્તર પ્રદેશ, દિલ્હી અને ઉત્તરાખંડ અને હિમાચલમાં ધુમ્મસ સાથે એલર્ટ પણ અપાયું છે. આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, ભારતમાં લોન્ચ થશે ટાટા પંચનું ઇલેક્ટ્રિક વ્હીકલ. નવા વર્ષની શરૂઆતમાં જ ટાટા ગ્રુપ માર્કેટમાં પંચનું ઇલેક્ટ્રિક મોડેલ લોન્ચ કરવા જઈ રહ્યું છે. તો આ કાર સંપૂર્ણ ચાર્જ થવા ઉપર ત્રણસોથી ચારસો કિલોમીટરની રેન્જ આપશે. તો કંપનીએ ઇલેક્ટ્રિક પંચને બે વેરિયન્ટ્સમાં રજૂ કરી છે, જે સ્ટાન્ડર્ડ અને લોંગ રેન્જની હશે. તેની એક્સ શોરૂમની કિંમત દસથી તેર લાખ રૂપિયાની વચ્ચે હોઈ શકે છે. તો કંપનીએ એકવીસ હજાર રૂપિયાની ટોકન મની ઉપર કારનું બુકિંગ શરૂ કર્યું છે. આ સાથે જ ગુજરાતમાં પણ હવામાન વિભાગની મોટી આગાહી, રાજ્યમાં હાડ થીજવતી ઠંડી પડશે. સમગ્ર ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઠંડીમાં વધારો થયો છે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. તો રાજ્યમાં ઠંડીનો પારો ગગડ્યો છે. તો ઉત્તર ભારતના રાજ્યોમાં ઠંડીના કારણે લોકોને ઘરમાંથી બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં વરસાદ પડવાની પણ આગાહી કરવામાં આવી છે, જેને પગલે રાજ્ય સહિત ઉત્તર ભારતમાં ઠંડીમાં વધારો જોવા મળશે. તો દોસ્તો, તમારા વિસ્તારનું આજનું વાતાવરણ કેવું છે ફટાફટ કોમેન્ટ કરજો. બીજા સૌથી અગત્યના સમાચાર, સાતથી બાર જાન્યુઆરી દરમિયાન પતંગોત્સવનું આયોજન. સાતથી બાર જાન્યુઆરી દરમિયાન અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે પતંગોત્સવનું આયોજન કરાયું છે. તો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મંત્રીઓ તેમજ અન્ય નેતાઓ ઉદ્ઘાટન કાર્યક્રમમાં જોડાશે. તો કુલ પંચાવન દેશના એકસો ને ત્રેપન પતંગબાજો આ વખતે ભાગ લઈ રહ્યા છે. તો ગુજરાત રાજ્યમાં આઠસો ને છપ્પન તેમજ અન્ય રાજ્યોમાંથી અડસઠ પતંગબાજો પતંગ ચગાવવા માટે આવ્યા છે. તો રાજ્ય સરકાર દર વર્ષે પતંગોત્સવનું આયોજન કરે છે. ફટાફટ આગળના બીજા સૌથી મોટા સમાચાર, કોંગ્રેસે અલકા લાંબાને સોંપી મોટી જવાબદારી. લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે વિપક્ષ એક્શન મોડમાં આવી ગયો છે. ત્યારે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ઓલ ઇન્ડિયા મહિલા કોંગ્રેસના અધ્યક્ષ તરીકે અલકા લાંબાની નિયુક્તિ કરી છે. તેમજ એનએસયુઆઈના નેશનલ પ્રેસિડેન્ટ તરીકે પણ વરુણ ચૌધરીની નિયુક્તિ કરવામાં આવ્યા છે.
ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર, મહારાષ્ટ્રમાં ભૂકંપના આંચકા આવ્યા. મહારાષ્ટ્રમાં ભૂકંપના આંચકા અનુભવાયો તો રિક્ટર સ્કેલ ઉપર ભૂકંપની આંચકાની તીવ્રતા ચાર પોઈન્ટ એકની માપવામાં આવી. મહારાષ્ટ્રમાં ગત ત્રણ દિવસમાં બીજી વખત ભૂકંપના આંચકા અનુભવાયા છે. તો ભૂકંપ બાદ લોકોમાં ભય ફેલાયો હતો. તો નેશનલ સિસ્મોલોજીક સેન્ટરના જણાવ્યા અનુસાર ભૂકંપનું કેન્દ્રબિંદુ અરબી સમુદ્રમાં હતું. તો હજુ થોડા દિવસ પહેલા જ ગુજરાત અને મહારાષ્ટ્રમાં સરહદી વિસ્તારોમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ઈવીએમ અંગે કોંગ્રેસના દાવાને ચૂંટણી પંચે નકારી કાઢ્યો. ચૂંટણી પંચે ઈવીએમ અને વીવીપીએટી અંગે કોંગ્રેસના દાવાને નકારી કાઢ્યો છે. તો કોંગ્રેસના વરિષ્ઠ નેતા જયરામ રમેશને મોકલવામાં આવેલા જવાબમાં ચૂંટણી પંચે જણાવ્યું હતું કે પેપર સ્લીપ સંબંધિત નિયમો વર્ષ બે હજાર તેરમાં કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વવાળી સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. એ સમયે વિપક્ષી ગઠબંધન એનડીએ અને સ્લીપ અને ઈવીએમના સો ટકા મેચ થવા અંગે પણ માંગણી કરી હતી. ત્યારબાદના બીજા સૌથી અગત્યના સમાચાર, એલોન મસ્કની કંપની આપશે મોબાઈલ ઇન્ટરનેટની સુવિધા. એલોન મસ્કની સ્ટારલિંક કંપની અંગે નવી અપડેટ સામે આવી. તો મસ્કની કંપનીએ છ વધુ સેટેલાઇટ લોન્ચ કર્યા છે. તો તેની કંપનીનો નવો પ્રોજેક્ટ ડાયરેક્ટ ટુ સેલ છે. તે ઝીરો કનેક્ટિવિટી ધરાવતા વિસ્તારોમાં પણ મોબાઈલ ઇન્ટરનેટની સુવિધા સર્વિસો આપશે. તો બે હજાર પચીસ સુધીમાં આ પ્રોજેક્ટ મોટા પાયે ઉપલબ્ધ બનાવવામાં આવશે. ત્યારે એલોન મસ્કે ગત બુધવારે તેમની એરોસ્પેસ ફર્મ સ્પેસ એક્સના નેતૃત્વ હેઠળના સ્ટારલિંક મિશનની સફળતા અંગેની જાહેરાત કરી હતી. ત્યાર પછીના બીજા સૌથી મોટા સમાચાર, ભારત અને નેપાળ વચ્ચે થયા મોટા કરારો. નેપાળ અને ભારત વચ્ચે વીજ વેપાર કરાર ઉપર હસ્તાક્ષર થયા છે. જણાવી દે કે નેપાળ અને ભારતે ભારતીય વિદેશી મંત્રી એસ જયશંકરની નેપાળની મુલાકાત દરમિયાન પચીસ વર્ષના ઉર્જા વેપાર સોદા ઉપર હસ્તાક્ષર કર્યા છે, જેના હેઠળ નેપાળ આગામી દસ વર્ષમાં ભારતને દસ હજાર મેગાવોટ હાઇડ્રો ઇલેક્ટ્રિસિટી નિકાસ કરશે. તો કરારમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે વેપારમાં ફક્ત દ્વિપક્ષીય લાભ સાથે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ્સનો સામેલ હશે. ત્યાર પછીના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, કાર લોન લેનારાઓ માટે સારા સમાચાર. બે હજાર ચોવીસમાં દેશમાં ઓટો લોનના વ્યાજદરમાં ઝીરો પોઈન્ટ પાંચ ટકાથી લઈને એક પોઈન્ટ પચીસ ટકા સુધીનો ઘટાડો થઈ શકે છે, જેને લઈને હવે કાર લેનારાઓ માટે લોન લેવી સસ્તી થઈ શકે છે. તો બેંકોની કુલ લોનમાં હોમ લોન્સનો હિસ્સો સુડતાલીસ પોઈન્ટ એક ટકા અને ઓટો લોનનો હિસ્સો બાર ટકાથી વધુ છે. તો વ્યાજદરોમાં ઘટાડાનો લાભ મેળવવા માટે ગ્રાહકોએ લોનને external benchmark linked lending rate લોનને convert કરી દેવી જોઈએ, જેથી ઈબીએલઆર ડાયરેક્ટ રેપો રેટ સાથે જોડાયેલો થશે. આગળના દોસ્તો, બીજા સમાચાર વિશે આપણે વાત કરીએ તો સાત જિલ્લાઓમાંથી પસાર થશે કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા. આ વર્ષે ફરી એકવાર રાહુલ ગાંધી દેશમાં પ્રવાસ કરવાના છે, જેમાં તેઓની ભારત જોડો ન્યાય યાત્રા કુલ છ હજાર સાતસો ને તેર કિલોમીટરની હશે. તો આ ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં સાત જિલ્લાઓમાંથી પસાર થશે. તો તે દરમિયાન રાહુલ ગાંધી ગુજરાતમાંથી ચારસો ને પિસ્તાલીસ કિલોમીટરની ભારત જોડો ન્યાય યાત્રા કરશે, જેમાં ગુજરાતમાંથી આ યાત્રા પાંચ દિવસની રહેશે. ત્યારે યાત્રામાં સો લોકસભા બેઠકો સમાવી લેવામાં આવશે. તો આ યાત્રા ચૌદ જાન્યુઆરીથી શરૂ થશે અને જે વીસ માર્ચ સુધી ચાલશે.
ત્યાર પછીના દોસ્તો, આગળના બીજા સમાચાર વિશે વાત કરીએ તો ગઈકાલે વલસાડમાં તેલ કંપનીમાં ભીષણ આગ લાગી હોવાની ઘટના મળી છે. તો મળતી માહિતી અનુસાર વલસાડના ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસીમાં તેલ કંપનીમાં અગમ્ય કારણોસર ભીષણ આગ ફાટી નીકળી હતી. તો આગમાં ત્રણ પુરુષો અને બે મહિલાઓ દાઝ્યા છે. તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આજુબાજુના વિસ્તારોની ફાયર ટીમો તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો ચાલુ કર્યા હતા. ત્યાર પછીના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. કેજરીવાલ આજે ગુજરાતના પ્રવાસે આવશે. આમ આદમી પાર્ટીના નેતા અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આજે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. ત્યારે તેઓ આગામી લોકસભાની ચૂંટણી અંગે સમીક્ષા બેઠક કરશે. તો સમીક્ષા બેઠક બાદ તેઓ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે પણ મુલાકાત કરશે. ત્યારે દોસ્તો, ઉલ્લેખનીય છે કે કેજરીવાલના પ્રવાસને લઈને અનેક રાજકીય ચર્ચાઓ થવાની પણ સંભાવનાઓ દર્શાવાઈ રહી છે. તો દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. શેર વેચવાનો આ નિયમ બદલાયો. સેબીએ નેકેડ શોર્ટ સેલિંગ ઉપર પ્રતિબંધ લગાવ્યો છે અને સાથે જ રિટેલ ઇન્વેસ્ટર સહિતના દરેક કેટેગરીના રોકાણકારોને શોર્ટ સેલિંગને મંજૂરી આપી છે. જોકે તેઓ નેકેડ શોર્ટ સેલિંગ નહીં કરી શકે. તો આ નિર્ણયને હિંડનબર્ગ વિવાદને આવ્યાના એક વર્ષ બાદ લેવામાં આવ્યો છે. તો શોર્ટ સેલિંગ ફ્રેમવર્ક અંગે સેબીએ કહ્યું કે તમામ રોકાણકારોને સિક્યુરિટીના ડિલિવરી અંગે સેટલમેન્ટ દરમિયાન પૂરું કરવાનું રહેશે. તો દોસ્તો, આગળના બીજા સમાચાર વિશે આપણે ફટાફટ વાત કરીએ તો વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં સાત હજાર પોલીસ કર્મીઓ તૈનાત રહેશે. ગાંધીનગરમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની તૈયારીઓ ચાલી રહી છે. તે દરમિયાન વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં મહાત્મા મંદિર સેક્ટર સત્તરમાં એક્ઝિબિશન સેન્ટર અને ગિફ્ટ સિટી ખાતે નવથી બાર જાન્યુઆરી સુધી વિવિધ કાર્યક્રમો યોજાશે. તો સમગ્ર કાર્યક્રમ દરમિયાન પોલીસના સાત હજાર જવાનો તૈનાત રહેશે, જેને લઈને પોલીસ આજથી રિહર્સલ શરૂ કરશે, જે કુલ છ ઝોનમાં પોલીસ બંદોબસ્તને ગોઠવવામાં આવ્યો છે. ત્યારે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની શરૂઆત ગ્લોબલ ટ્રેડ શોથી કરવામાં આવશે. બીજા સૌથી અગત્યના સમાચાર, કોંગ્રેસની પ્રચાર સમિતિની થઈ જાહેરાત. કોંગ્રેસ પાર્ટીએ આગામી લોકસભાની ચૂંટણી માટે પોતાના રણનીતિ તૈયારી કરી છે. કોંગ્રેસે હાલમાં પોતાના પ્રચાર સમિતિની જાહેરાત કરી છે, જેમાં આ સમિતિમાં ખાસ કરીને અજય માકન, કેસી વેણુગોપાલ, જયરામ રમેશ, પવન ખેડા, ગુરદીપ સપ્પલ અને સુપ્રિયા શ્રીનેતના નામને સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. અયોધ્યામાં પ્રગટાવવામાં આવશે વિશ્વનો સૌથી મોટો દીવો. જ્યાં દર્શક મિત્રો, અયોધ્યા સ્થિત રામ મંદિરમાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠાને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે રામ મંદિરે વિશ્વનો સૌથી મોટો દીવો પ્રગટાવવામાં આવશે. તો કોલકાતામાં આધુનિક મશીનનો ઉપયોગ કરીને આ દીવો તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે દેશમાંથી સો અલગ અલગ જગ્યાઓથી માટી લાવવામાં આવી છે. તો દીવો પ્રગટાવવા માટે એકવીસો જેટલા કિલો તેલ અને એકસો પચાસ કિલો કપાસનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
ત્યાર પછીના દર્શક મિત્રો, ફટાફટ આગળના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર. કાઇટ ફેસ્ટિવલની અહીં થશે ગુજરાતમાં ઉજવણી. આગામી ચૌદ જાન્યુઆરીએ ગુજરાતમાં ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવશે. ત્યારે રાજ્યમાં આઠ જાન્યુઆરીએ વડોદરામાં, નવ જાન્યુઆરીએ એકતાનગર અને દ્વારકામાં, દસમી જાન્યુઆરીએ સુરત અને રાજકોટમાં, અગિયાર જાન્યુઆરીએ ધોરડો અને વડનગર, બારમી જાન્યુઆરીએ નડાબેટ કાઇટ ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવશે. જ્યારે ચૌદમી જાન્યુઆરીએ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ગુજરાતમાં ઉજવણી કરવામાં આવશે. તો ઉલ્લેખનીય છે કે દેશ વિદેશથી અહીં પતંગબાજો ફેસ્ટિવલમાં ભાગ લેશે. ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. પાંચસો ને પંચાણું ગ્રામ પંચાયતોમાં લાગશે સોલાર રૂફટોપ. રાજકોટના જિલ્લા વિકાસ અધિકારી દેવ ચૌધરીએ જાહેરાત કરી છે. તો સમગ્ર રાજ્યમાં પહેલીવાર આવું થશે કે કોઈ જિલ્લાની બધી જ ગ્રામ પંચાયતોમાં સોલાર રૂફટોપ લાગશે. તો આ જિલ્લો રાજકોટ છે, જેની તમામ પાંચસો ને પંચાણું જેટલી ગ્રામ પંચાયતોમાં સોલાર રૂફટોપ લગાવવામાં આવશે, જે માટે આઠ પોઈન્ટ આઠ કરોડ રૂપિયા ખર્ચાશે. તો સોલાર સિસ્ટમથી જિલ્લા પંચાયતોને વીજળી મળવાના કારણે પીજીવીસીએલના વીજ બિલમાં રૂપિયા વર્ષે રૂપિયા ચાર કરોડનો ફાયદો થશે.